હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલ story સિઝનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું હાથી અને સસલાની સરસ મજાની બાળવાર્તા. કોઈ એક પ્રદેશમાં એક ઘનઘોર જંગલ હતું. એ જંગલમાં હાથીઓનું એક મોટું ઝુંડ રહેતું હતું. તે ઝુંડનો સરદાર એક વિશાળ, પરાક્રમી અને બુદ્ધિશાળી હાથી હતો, જેનું નામ મહાવત હતું. ઝુંડના તમામ હાથીઓ તેની શરણે સુખ શાંતિથી જીવતા હતા. તે બધાની સમસ્યા સાંભળતો અને તેનો ઉકેલ લાવતો. તે નાનાથી નાના તથા મોટાથી મોટા હાથીઓનું સમાનપણે ધ્યાન રાખતો હતો. એક વખત તે પ્રદેશમાં ભયાનક દુષ્કાળ પડ્યો. વર્ષો સુધી વરસાદ જ ના પડ્યો. બધા જ તળાવો અને નદીઓ સુકાઈ ગયા. વૃક્ષો પણ સુકાવા લાગ્યા. જમીન ફાટી ગઈ અને ચારે બાજુ હાહાકાર મચી ગયો. બધા જ પ્રાણીઓ પાણીના એક એક ટીપા માટે તરસવા લાગ્યા. બધા હાથીઓએ તેમના સરદાર મહાવતને વિનંતી કરી કે તમે કોઈ ઉપાય શોધો, અમે બધા તરસી રહ્યા છીએ. અમારા બાળકો પાણી માટે તડપી રહ્યા છે. મહાવત પહેલાંથી જ આ સમસ્યાને સમજતો હતો, પરંતુ તેને કોઈ ઉપાય મળતો ન હતો. પછી તેને તેના બાળપણમાં તેના દાદા દ્વારા કહેલી વાત યાદ આવી અને તેને બીજા હાથીઓને કહ્યું કે મારા દાદા કહેતા કે પૂર્વ દિશામાં એક તળાવ છે, જે ભૂગર્ભ જળથી જોડાયેલું છે, તેથી તે કદી સુકાતું નથી. આપણે ત્યાં જવું જોઈએ. બધા હાથીઓના મનમાં એક આશા બંધાઈ અને આખું ઝુંડ તરત જ તે દિશામાં પ્રસ્થાન કરી ગયું. દિવસના તાપમાં સફર કરવું મુશ્કેલ હતું, તેથી હાથીઓ રાત્રે પ્રવાસ કરતા. પાંચ રાત્રિઓ પછી તેઓ તળાવ સુધી પહોંચી ગયા. ખરેખર તળાવ પાણીથી ભરેલું હતું. બધા હાથીઓએ ખૂબ પાણી પીધું. પછી તળાવમાં આનંદથી સ્નાન કર્યું. તે વિસ્તારમાં સસલાઓની એક મોટી વસાહત રહેતી હતી. હાથીઓ પાણી મળવાથી ખૂબ આનંદિત થઈ ગયા અને આમ તેમ દોડાદોડ કરવા લાગ્યા. હાથીઓના પગ નીચે અનેક સસલાઓ કચડાઈ ગયા અને તેમના ઘરો તૂટી ગયા. આખા સમુદાયમાં ભય અને હાહાકાર મચી ગયો. બચેલા સસલાઓએ એક તાત્કાલિક સભા બોલાવી. એક સસલાએ કહ્યું, આપણે તરત જ અહીંથી ભાગી જવું જોઈએ. નહીં તો બધા જ સસલાઓને હાથીઓ કચડી નાખશે. પછી એક બુદ્ધિશાળી સસલું બોલ્યું કે આપણે ચાલાકીથી કામ લેવું જોઈએ. હાથીઓ અંધશ્રદ્ધાળુ હોય છે. આપણે એને એમ કહીશું કે અમે ચંદ્રદેવના દૂત છીએ. હાથીઓના આવા ઘાતક કૃત્યને લઈને ચંદ્રદેવ ક્રોધિત થયા છે અને જો તેઓ અહીંથી નહીં જાય તો ચંદ્રદેવ તેમને શ્રાપ આપશે.
બધા સસલાઓને આ યોજના ગમી. તેના સમુદાયમાં એક નાનકડું બુદ્ધિશાળી અને ચતુર સસલું હતું, જેનું નામ લંબકર્ણ હતું. લંબકર્ણ ચતુરાઈ વાતોમાં ફસાવવા માટે જાણીતો હતો. તે તરત જ હાથીઓ પાસે ગયો. હાથીઓના સરદાર મહાવત પાસે પહોંચીને એક ઊંચા પથ્થર પર ચડીને લંબકર્ણ બોલ્યો કે ગજનાયક મહાવત, હું ચંદ્રદેવનો દૂત છું. ચંદ્રદેવ અમારા સ્વામી છે. મહાવતે કહ્યું, શું સંદેશ લાવ્યો છે? લંબકર્ણ બોલ્યો, તમે સસલાઓનો નાશ કર્યો છે, જેનાથી ચંદ્રદેવ તમારા ઉપર ખૂબ જ ગુસ્સે થયા છે. જો તમે તરત જ અહીંથી નહીં જાઓ તો ચંદ્રદેવ તમારા વિનાશનો શ્રાપ આપશે. મહાવતે શંકાથી પૂછ્યું કે ચંદ્રદેવ ક્યાં છે? હું જાતે જ તેમના દર્શન કરવા માંગુ છું. લંબકર્ણે કહ્યું કે જરૂર, તેઓ તળાવમાં બેઠા છે, મરેલા સસલાઓને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ચાલો, હું તમને તેમની પાસે લઈ જાઉં. તે દિવસે પૂર્ણિમાની રાત હતી. તળાવમાં ચંદ્રનું મોટું પ્રતિબિંબ સ્પષ્ટ દેખાતું હતું. મહાવત ચંદ્રદેવના પ્રતિબિંબને જોઈને ડરી ગયો. લંબકર્ણે મોકો જોઈને હાથીને ડરાવવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, ગજનાયક, જો તમે નજીકથી જોશો તો તમને ખબર પડશે કે તે કેટલા ગુસ્સે થયા છે. મહાવત પોતાની સૂંઢ પાણી નજીક લઈ ગયો, જેથી પાણીમાં હલચલ આવી ગયું. ચંદ્રનું પ્રતિબિંબ આમ તેમ વિખેરાઈ ગયું. આથી હાથી ખૂબ જ ડરી ગયો. લંબકર્ણ તરત જ બોલ્યો કે જુઓ, તમારા આવવાથી જ ચંદ્રદેવ ગુસ્સે થયા છે. જો તમે જીવતા રહેવા માંગતા હો તો તરત જ અહીંથી ચાલ્યા જાઓ. ડરી ગયેલો મહાવત તરત જ પોતાના ઝુંડ પાસે પાછો ગયો અને તેઓને તાત્કાલિક ત્યાંથી હટવાનો આદેશ આપ્યો. હાથીઓએ તેના આદેશનું પાલન કર્યું અને તરત જ ત્યાંથી નીકળી ગયા. જેવા જ હાથીઓ ત્યાંથી નીકળી ગયા ત્યાર પછી વરસાદ આવ્યો અને પાણીની સમસ્યા સમાપ્ત થઈ ગઈ. પછી હાથીઓએ ફરી એ દિશામાં જવાનો ક્યારેય વિચાર કર્યો નહીં. બચેલા સસલાઓ સુખ શાંતિથી પોતાના સ્થાન પર રહેવા લાગ્યા. બુદ્ધિથી પરિસ્થિતિનો સામનો કરવાથી સૌથી શક્તિશાળી દુશ્મનનો પણ સામનો કરી શકાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં બીજી વાર્તા સાથે.